અમારી દીકરીઓ આમારે આંગણેના શીર્ષક હેઠળ ગોરવા ધ લાયન્સ ગ્રુપના યુવક મંડળ દ્વારા નવરાત્રી ગરબાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલ સ્વામી વિવેકાનંદ હાઇટ્સ 3ના યુવકો દ્વારા લાયન્સ ગ્રુપ બનાવવામાં આવ્યું છે. ગોરવા ધ લાયન્સ ગ્રુપના યુવક મંડળ દ્વારા અમારી દીકરીઓ અમારા આંગણેના થીમ પર નવરાત્રી ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબાનો મુખ્ય હેતુ એ કે ઘરની દીકરીઓ ઘર આંગણે જ મન મૂકીને પોતે નિર્ભયપણે ગરબા રમી શકે અને માતાજીની ગરબા સાથે આરાધના કરી શકે, તે માટે લાયન્સ ગ્રુપમાં યુવકો દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. જો કે આ ગ્રુપ દ્વારા સામાજિક અને ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તહેવારોમાં સમાજ સેવા કરતું આવ્યું છે અને કરતું રહેશે તેમ આ ગ્રુપના અગ્રણી પ્રકાશભાઈ સોલંકીએ જણાવ્યું હતું.
તમે મને માયા લગાડી રે, દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
The Lions Group Swami Vivekanand Heights 3. અમે તમામ યુવાનો ભેગા થઈને એક ગ્રુપ બનાવ્યું છે, જેમાં સામાજિક, ધાર્મિક, સાંસ્કૃતિક અને તમામ પ્રકારના સેવાકીય કાર્યો કરવા માટે આ ગ્રુપ બનાવેલું છે, જેમાં નાના મોટા ધાર્મિક છે, સેવાકીય છે અને દરેક સોસાયટીને લગતા કોઈ પણ કામ હોય એની માટે આ ગ્રુપ બનાવેલું છે. અને અહીંયા સોસાયટીમાં નાની બાલિકાઓ છે, માતાઓ છે, બહેનો છે, એ કોઈ અહીંયાથી બહાર ના જઈ શકે એને લઈને આ નવરાત્રિનું આયોજન કરેલું છે. કેમ કે બહાર અત્યારે જોઈ રહ્યા છો કે પાસના ઘણા ઘણા એવા રૂપિયા થઈ ગયા છે, તેમજ સુરક્ષા અને સલામતી રહી નથી. અહીંયા સોસાયટીમાં અમારી આંખોની સામે જ અમારી બહેનો, દીકરીઓ, માતાઓ ગરબા રમે એ હેતુથી અમે આ નવરાત્રિનું આયોજન કરેલ છે.
આપની દીકરી આપની આંખોની સામે જ રહેલા છે.
અહીંયા કેટલા ખેલાડીઓ ગરબા રમતા હશે?
અહીંયા આશરે 500થી 700 ખેલૈયાઓ ગરબા રમે છે.
સ્વામી વિવેકાનંદ હાઇટ 3માં જે આ ગ્રુપ છે, જે યંગસ્ટારનું ગ્રુપ છે, યંગ છોકરાઓ જે લોકો છે, એ ગ્રુપનું નામ છે the Lions group. તે લોકોએ બહુ સરસ આયોજન કરેલ છે ગરબાનું. આ ગરબામાં અંદાજિત 700 લોકો, 700 ખેલૈયાઓ ગરબા રમે છે. આયોજનનો હેતુ એ છે કે ગરબી બહુ દૂર હોય છે અને અહીંની માતાઓ બહેનોને બહુ રમવા માટે દૂર ના જવું પડે અને અત્યારે પાસ પણ અત્યારના જમાનામાં બહુ કોસ્ટલી છે, તો એ આટલો કોસ્ટ બહુ બેર ના કરી શકે, માટે આ ગરબાનું બહુ સરસ આયોજન કરેલ છે. ગરબામાં જે લોકો ખેલૈયાઓ રમે છે એ લોકો થાકી જાય છે, તેના માટે પણ બહુ વ્યવસ્થા કરેલ છે, પાણીની, નાસ્તાની. આ the Lions ગ્રુપે બહુ સરસ આયોજન કરેલ છે. એના વતી હું દરેકનું અભિવાદન વ્યક્ત કરું છું.
The lion group Gorwa સમતા થી તરફ the lion ગ્રુપના તમામ સભ્ય, તમામ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. તે ગ્રુપ અમારું છે સમતામાં અને સ્વામી 3માં અમે રહીએ છીએ, તો તમામ ખેલાડીઓ માટે પણ આયોજન કરેલું છે અને નાસ્તા અને બધી રીતે આયોજન કર્યું છે.